સમાચારમાં વાત કરીએ બોટાદની, તો botad જિલ્લાના ગઢડા તાલુકા ગામે આવેલી રેફરલ હોસ્પિટલ ખાતે ઘોરબેદરકારી જોવા મળી છે. આપના કાર્યકર્તાઓ ચેતનભાઈ ત્રિવેદી તેમજ ભાગુભાઈ બોરિયાને ગઢડા તાલુકાના લોકો તેમજ આજુબાજુના ગામડા લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. તેમને ધ્યાનમાં લઈને આપના કાર્યકર્તાઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. જોવા મળ્યું કે ગઢડા રેફરલ હોસ્પિટલમાં ફરજ પરના ડોક્ટર સમયસર હાજર રહેતા નથી. હોમગાર્ડ જવાનને પોતાના ઓપીડી ચેમ્બરમાં પોતાના અંગરક્ષક તરીકે બેસાડી રાખે છે, જેના કારણે સ્ત્રી દર્દીઓને પોતાના રોગ વિશે ડોક્ટર સાથે વાત કરવામાં શોભ અનુભવે છે. હોમગાર્ડ જવાનને વ્યવસ્થા માટે બહાર બેસાડવા જોઈએ. આ ડોક્ટરનું ધુમાખી ભર્યું વર્તન હોવાના કારણે ગરીબ દર્દીઓને પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે. સરકારી હોસ્પિટલ આવતા દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોના જીવ સાથે ચેડા થઈ રહ્યા છે. ગઢડા તાલુકામાં સામાકાંઠે વિસ્તારમાં આવેલ રેફરલ હોસ્પિટલ ખાતે લાલિયાવાડી ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યાં લોકોને પૂરતી સારવાર મળી રહી નથી, લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે અહીંયાની સાથે સાથે લોકોના જીવ જોખમે મુકાયા હોય તેવું લાગી રહ્યું છે. ડોક્ટર તેમજ નર્સોની જગ્યાએ એક સાફ સફાઈ કરવાવાળા કર્મચારીઓ સારવારની કામગીરી કરી રહ્યા છે, ત્યારે બીપી ચેક કરી રહ્યા છે તેવા વિડીયો વાયરલ થયા છે ને સાથે સાથે દર્દીઓને બાટલા ચડાવવા હોય ત્યારે સાફ સફાઈ કર્મચારી લેડીઝ બાટલા ચડાવતા હોય તેવા પણ વિડીયો વાયરલ થયા છે. જોકે આ વીડિયો ન્યૂઝ for India પુષ્ટિ કરતું નથી.
તમે અહીંયા શું દવા માટે આવ્યા હતા?
હા, દવા માટે આવ્યો હતો. ટૂંક ટૂંક એ અડધી આપી, ટૂંક ન આપી.
તો હું હું દવા આપી કે ન આપી? નથી આપી ને?
ના ના.
દવા કેસમાં ના પાડી કે આ દવા આપેલી નથી એમ.
હા.
આશાબેન.
તમે કેટલા વાગ્યાના આવ્યા છો?
આઠ વાગ્યાના આવ્યા છે.
તો તમારું શું દવાખાનામાં કામ હતું એ તમે જણાવો.
અને આને આઠ વર્ષની છોડી છે, બે રિપોર્ટ કરાવ્યા.
હં, તો કોઈ ધ્યાન આપે છે કે ધ્યાન આપતું જ નથી?
નથી આપતું અહીંયા.
લઈ લે પાછળ.
એ ભાઈ અમારા હારવાર આવ્યા હતા ભાઈ.
કયા ગામથી આવો છો?
અમે આમ ગઢડા છે.
તો ત્યાં શેના માટે તમે આવો છો?
અમે ડાયાલિસિસમાં સાહેબ, ડાયાલિસિસ વાળા છીએ.
હા, તો શેના પૈસા તમારા આવે છે? કોઈ આપતું નથી, શું છે?
પૈસા ભાડાના આવે અમારા, એ પૈસા અમારે ત્રણસો રૂપિયા પડતા નથી.
હા હા
અને બે મહિને ત્રણ મહિને હવે અમારે ત્યાં પાંચસો રૂપિયા લેવા જવું પડે આ હાટું.
હા, તો તમે કેટલા ટાઈમથી ધક્કા ખાઓ છો?
આ બે મહિના થયા.
બે મહિના ધક્કા ખાવ છો તો તમારા પૈસા પડતા નથી, આવતા નથી?
નથી આવતા, ઉપરથી પડતા નથી એમ કે.
તમને એમ જ કહે છે?
હા.
છે.
સાડી ત્રણસો થી ચારસો ની ઓપીડી રોજ આવે છે, બરાબર છે?
હા
એટલે એક ડોક્ટર જે અંદર હોય ને એ બીપી માપી શકે નહીં.
હા હા, સફાઈ હા એમ.
એટલે આ સફાઈ કામદારને બીપી માપવાનું સાહેબ, સરકારનું ધારાધોરણ આ છે.
આ મશીન જે છે ને, હા હા, વાત બરાબર છે તમારી.
હું સાહેબ એડવોકેટ છું, બધું જાણું છું સાહેબ.
આ વિડીયો ઉતારો તો વાંધો નથી મને.
મેં વિડીયો ઉતારી અને આમાં રજૂઆત થશે ને આમાં સાહેબ મેટર બને કાયદેસરની.
હા.
મેટર કરવાની વાત નથી,
આ આ ડોક્ટરની જવાબદારી બને છે કે એક સફાઈ કામદાર પાસે બીપી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થયા.
સ્વાસ્થ્ય સાથે ચેડાની વાત નથી સાહેબ.
સાડી ત્રણસો થી ચારસો ની ઓપીડી હોય છે.
એ સાહેબ, એ અમારો પ્રશ્ન નથી સાહેબ, એ તંત્રનો પ્રશ્ન, સરકારનો
તમે
આ ભાઈનું કામકાજ શું છે?
પ્રશ્ન છે.
સફાઈ કરવાનું.
એ તમારે સોલ્વ કરવાનો હોય.
તો એ ભાઈ બીપી કેમ માપે છે?
કામકાજ નથી, પટ્ટાવાળા છે, બરાબર છે.
આ પટ્ટાવાળા છે, બીપી માપી શકે
આ તો
મશીનની અંદર.
સાહેબ?
એ બીપી માપે કે? તમારા તમારું નામ શું? તો તમારું કામકાજ શું છે? તો તમે અત્યારે બીપી માપો છો, આ તમને કોને કીધું માપવાનું? તમને કોને કીધું આ કામ કરવાનું? આ કામ કરવાનું તમને કીધું કોને? હે,
લોકોના જીવન સાથે ચેડા કરવાની વાત જ છે ને.
તમને આ બીપી માપવાનું કીધું કોને? અહીંયા ધ્યાન આપો, અહીંયા વાત કરો. આવી બધી દવાખાનામાં બેદરકારી હાલે છે?